નમસ્કાર, The Golden વોઇસમાં આપનું સ્વાગત છે. પાવી જેતપુર પોલીસે વાંકી ચોકડી પાસેથી વિદેશી દારૂ ભરીને જતી ગાડી ઝડપી પાડી.
છોટાઉદેપુર જિલ્લો સરહદી જિલ્લો છે. અવારનવાર પરપ્રાંતમાંથી વિદેશી દારૂ ઘુસાડવાના પ્રયત્નો થાય છે, જેને છોટાઉદેપુર જિલ્લા પોલીસ નિષ્ફળ બનાવી રહી છે. ત્યારે પાવી જેતપુર પોલીસે વધુ એક દારૂની ખેપ નિષ્ફળ બનાવી. પાવી જેતપુર પોલીસના પીએસઆઈ મહિપતસિંહ સોલંકી પોતાની ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા, ત્યારે વાંકી પાસે એક શંકાસ્પદ ગાડી જણાતા તેને ઊભી રખાવવા ઇશારો કરતા ગાડીના ચાલકે ગાડી ભગાવી મૂકી હતી. ત્યારે પાવી જેતપુરના પીએસઆઈએ ગાડીનો પીછો કરતા વિદેશી દારૂ ભરેલ ફિયાટ ગાડીનો ચાલક ગાડી મૂકીને ભાગી ગયો હતો. પાવી જેતપુર પોલીસે ગાડીમાં તપાસ કરતા ગાડીની ડિક્કીમાંથી વિદેશી દારૂની બોટલ નંગ 288, જેની કિંમત રૂપિયા 1,28,160 મળી આવી હતી. જેથી પાવી જેતપુર પોલીસે રૂપિયા 1,28,160ના વિદેશી દારૂ સહિત ફિયાટ ગાડી, જેની કિંમત રૂપિયા 2 લાખ મળી કુલ કિંમત રૂપિયા 3,18,160નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. નોંધનીય બાબત એ છે કે હાલ લોકસભાની ચૂંટણીને લઈને રાજ્યની તમામ સરહદો સીલ કરી દેવામાં આવી છે, તે છતાં રાજ્યની સરહદથી લગભગ 50 કિલોમીટર દૂર સુધી આટલી મોટી માત્રામાં વિદેશી દારૂ આવ્યો ક્યાંથી, તેવો સવાલ લોકોમાં ચર્ચાઈ રહ્યો છે.